પ્રદેશ congress પ્રમુખ પ્રદેશ સોરી માફ કરશો, રાષ્ટ્રીય congress પ્રમુખ મલ્લિકાર્જુન Kharge અને sonia gandhi ને અયોધ્યાના નિર્માણ પામી રહેલા રામ મંદિરના નવા ભવનમાં આયોજિત થનાર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ લેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
वो आपने का पार्ट देखा,
અયોધ્યામાં આ કાર્યક્રમ 22 જાન્યુઆરી 2024ના રોજ યોજાવાનો છે. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્ય યજમાન રહેશે.
देखिए राइबोसोम
તે પ્રાણ પ્રતિષ્ઠા પૂજા કરશે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ વતી મલ્લિકાર્જુન Kharge, sonia gandhi ઉપરાંત લોકસભામાં congress નેતા અધીર રંજન ચૌધરીને પણ આમંત્રણ મોકલવામાં આવ્યું છે. જોકે હજુ સુધી rahulgandhi કે પ્રિયંકા ગાંધી કે પછી વિપક્ષના અન્ય નેતાઓ વિશે કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી.
પ્રોટીન્સ,
આવનારા દિવસોમાં તેમને પણ આમંત્રણ પત્ર મોકલવામાં આવી શકે છે તેવી ચર્ચા છે. જોકે હજુ સુધી તે મામલે અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે કે કોંગ્રેસના નેતાઓ આ કાર્યક્રમમાં ભાગ લેશે કે નહીં.
भाई जो ये आपका
સૂત્રો એવો દાવો કરી રહ્યા છે કે વરિષ્ઠ કોંગ્રેસી નેતાઓ આ સમારોહમાં ભાગ લે તેવી ઓછી શક્યતા છે. સૂત્રોએ કહ્યું કે Kharge, sonia gandhi અને ચૌધરીને વ્યક્તિગત આમંત્રણ મોકલવામાં આવે છે. સમારોહ માટે પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ અને એચડી દેવેગૌડાને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં અન્ય વિપક્ષી નેતાઓને પણ આમંત્રણ મોકલવામાં આવે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.
बालों का प्रोटीन और आपकी दूसरे बॉडी पार्ट्स का प्रोटीन is same? Answer is no. तो प्रोटीन।
તમિલનાડુને છેલ્લા